ટામેટાનું શાક, ભાખરી અને તળેલા મરચાં. તો આપણે એકદમ મસ્ત બની ગઈ છે શાક. આપણે કાચા ટમેટાં લીધા છે. કાચા ટમેટાને આપણે ધોઈ લીધા છે. આનું આપણે શાક બનાવવાનું છે. તો આપણે એને શાક બનાવવા માટે આપણે એને બે ફાડિયા કરવાના છે. આવી રીતના આપણે બે ફાડિયા કરી નાખીશું. અત્યારે શિયાળાના ટમેટાં છે અને એકદમ સરસ આવે છે. તો આપણે એનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવા માટે આપણે ટમેટાને કાપી લીધા છે અને નાની અમથી એક ડુંગળી કાપી છે. એની અંદર આપણે આ એક મરચું નાખવાનું છે. તો એને આપણે કટિંગ કરી લઈશું. આપણે 3 લીલા મરચાં નાખીશું. તો હવે આપણે વઘાર કરી નાખીશું ટમેટાનો. સૂકા મસાલા નાખવાના છે, આ લીલા મરચાં ડુંગળી સિવાય. મૂકીશું અને આપણે ગેસને ચાલુ કરીશું. આપણે આની અંદર 2 પાવડા તેલ એડ કરીશું. એની અંદર રાઈ એડ કરીશું. રાઈ આપણી ફૂટી જાય આટલી વારમાં આપણે ખમી જઈશું. રાઈ આપણી ફૂટી જાય એટલે આપણે જીરું એડ કરીશું. જીરું એડ કરીશું. આપણે એક મરચું તળવાનું છે, આપણે મરચું તળીશું. હવે આપણે લાલ ને લીલા મરચાં નાખીશું. હવે આપણે એમાં હિંગ નાખીશું. પછી આપણે કાંદા નાખીશું. એમાં આપણે આ ટમેટા મૂકી દેવાના છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ગેસને આપણે ધીમો રાખવાનો છે. આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું અને ધાણા જીરું નાખીશું. આપણે 5 મિનિટ માટે ઢાંકી દેવા. આપણે હવે જોઈ લઈશું. આપણે આને ફેરવી નાખીશું થોડી વાર. હવે આપણે આની અંદર લસણ નાખીશું. આપણે હવે થોડુંક અમથું પાણી એડ કરીશું. આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે. થોડી વાર હવે રહેવા દેવાનું છે. આપણે એને જોઈ લેવાનું છે. પછી એની અંદર આપણે ગરમ મસાલો નાખવાનો છે. આપણે એની અંદર લાલ મરચું નાખવાનું છે. ટમેટું એકદમ ખાટું હોય ને, કાચું હોય એટલે થોડુંક વધારે ખાટું હોય, એટલે આપણે એમાં થોડીક ખાંડ ઉમેરીશું. ખાંડ હોય ને તો એનો ટેસ્ટ વધારે આવે છે. હવે આપણે એને હલાવી દઈશું. આપણું ટમેટું એકદમ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે લીલા ધાણા એડ કરીશું. શાક ભાખરી, ટામેટાનું શાક, ભાખરી અને તળેલા મરચાં. તો આપણે એકદમ મસ્ત બની ગઈ છે શાક કાચા ટમેટાનું. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.